જે પ્રકારે આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયા હવે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા બન્યા છે અને તેમને આ જીતના જશ્નમાં જોડાયા હતા ધારાસભ્ય ચૈતર વસાવા. અને ચૈતર વસાવા જે પ્રકારે સામ દામ દંડ ભેદની રાજનીતિ અને કોંગ્રેસની ડિપોઝિટ પણ જપ્ત થઈ છે તે મામલે બંને પાર્ટી પર આકરા પ્રહાર કર્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. વિસાવદરમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયા હવે બન્યા છે ધારાસભ્ય. ગોપાલ ઇટાલિયા વિધાનસભા ગૃહમાં પણ જશે અને વિસાવદરની જનતાનો તે અવાજ ઉઠાવશે, તેના મુદ્દે તે સતત લડશે. અને જે પ્રકારે આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયાની જીત થઈ છે અને ચૂંટણી દરમિયાન સામ દામ દંડ ભેદની રાજનીતિના આમ આદમી પાર્ટી આરોપ લગાવે છે, તેને સમર્થન કરતા ચૈતર વસાવા પણ ટેકાવામાં આવ્યા છે અને કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી પર તે બરાબરના બગડ્યા છે.
આટલા હજાર કરોડની ભેટ આપું છું. ખુદ કિરીટભાઈ પટેલ કહેતા હતા હું પેરિસ બનાવી દઈશ, 1000 કરોડની હું ભેટ આપીશ. તો તમે 30 વર્ષ કર્યું શું? આ જનતા જાણી ગઈ. એવી રીતના જો ગુજરાતની તમામ જનતા જો જાણી જશે તે દિવસે ગુજરાતમાં પરિવર્તન આવશે.
પણ સીઆર પાટીલ તો એમના ભાષણમાં એવું કહેતા હતા કે સત્તા સાથે નથી રહ્યા એટલે અહીંયા વિકાસ થતો નથી.
અમે બી સત્તાની વિરુદ્ધમાં જ છે, વિપક્ષમાં જ છે. આજે તમે મારું તમામ કામગીરી જોઈ લો, ઓનલાઈન હમણાં તો બતાવે છે, મનરેગા જોઈ લો, આવાસનું જોઈ લો, સોલારની યોજના જોઈ લો, બોર મોટર, રોડ રસ્તા. અમે વિપક્ષમાં છે તો બી ટોપ 10માં મારું કામ હશે. એવું કંઈ છે નથી. કામ કરવાની ઈચ્છા હશે તો લોકોના કામ થશે. ગોપાલભાઈ સારા કામ કરનારા છે. માત્ર વિસાવદર જુનાગઢ જ નહીં, ગોપાલભાઈના વિધાનસભામાં આવવાથી પૂરા ગુજરાતનું નેતૃત્વ મજબૂત થશે, વિપક્ષ મજબૂત થશે અને અમે બધા સાથે રહીને ગુજરાતના તમામ વર્ગના લોકોના કામ કરીશું.
આમાં
પણ સાથે એ સવાલ છે કે તમે તો ત્યાંના પર્ટિક્યુલર નેતા છો, અહીંયા તો એવું કહેવાય છે કે આયાતી ઉમેદવાર ગોપાલભાઈ છે, તો ગોપાલભાઈ અહીંયા રહીને જ કામ કરશે?
ગોપાલભાઈ અહીંયા પોતાના કાર્યાલયો પણ રાખવાના છે, પોતાનું મકાન પણ લીધું છે અને ગોપાલભાઈ અહીંના લોકોની વચ્ચે રહીને એમના નાના નાના પ્રશ્નો, જે પણ પીવાના પાણી, રોડ રસ્તા, જે પણ ભૌતિક સુવિધાના કામો હોય, રીસર્વેની બાબતો હોય, આ વિસ્તારમાં પાક વીમાની વાતો હોય કે તમામ બાબતો હોય, જે પણ ભ્રષ્ટાચારો થયા છે, તમામ બાબતો ગોપાલભાઈ લોકોની વચ્ચે રહીને કામ કરશે.
એફિડેવિટ યાદ હશે ને ગોપાલભાઈને, ભૂલાઈ નહીં જાય 800 દિવસની અંદર?
બિલકુલ. અમે જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીએ વાયદા વચનો આપ્યા હતા કે હજારો કરોડના અમે કામો કરીશું, અભિનંદન આપું છું વિસાવદરની જનતાને કે એમણે જાકારો આપ્યો છે, એમની નીતિને જાકારો આપ્યો છે, એમના અહમને તોડ્યું છે. ત્યારે અમે તો નાના માણસો છે, તમે જોયું હશે મારા મત વિસ્તારમાં જે પ્રકારે હું કામ કરું છું, ગોપાલભાઈ પણ એમના મત વિસ્તારમાં કામ કરશે અને ગુજરાત વિધાનસભામાં અમે સમગ્ર ગુજરાતના લોકોના એક વિપક્ષ તરીકેની ભૂમિકામાં રહીશું.
ભૂપત ભાયાણી વખતે જે સવાલો ઉઠ્યા હતા તે હવે ગોપાલ ઇટાલિયા વખતે ઊભા થશે?
નહીં, બિલકુલ ના થાય. તમે જાણો છો, અમે પણ ધારાસભ્ય બન્યા બાદ
કેમ કે તમારા જ પક્ષના હતા.
અમે પણ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે, અમારી પાસે પણ સામદામ દંડ ભેદ નીતિ કરી જ છે. એમની ગાડીઓ ઘરે લેવા આવતી હતી ને ઘરેથી લઈને અમને જતી હતી, જેલો પણ થઈ ગઈ, તો અમે નથી ઝૂક્યા. એવી રીતના ગોપાલભાઈ પણ લીડર છે, નીડર છે અને ભણેલા ગણેલા છે અને લોકોના પ્રશ્નોને વાચા આપે છે, એટલે ક્યારે ગોપાલભાઈને તૂટવાનો સવાલ પેદા થતો નથી.
મજબૂતની વાત આવે છે, સવાલ એ પણ છે કે ઉમેશભાઈ આજે કે દેખાયા નથી.
ઉમેશભાઈ સાથે મારે, હું દળનો નેતા છું એના રૂએ હું વાતો કરું છું. ઉમેશભાઈ અહીંયા પ્રચારમાં આવી નથી શક્યા, પણ કડીમાં પોતે પ્રચારમાં ભાગ એમણે લીધો છે.
પણ મજબૂત તો અહીંયા હતું કે અહીંયા એમને સૌથી વધારે જરૂર હતી આમ આદમી પાર્ટીને જીતાડવાની, ત્યાં તો એવું જ હતું કે ભાજપ અને કોંગ્રેસ જ છે.
એમને મેં વાત કરી હતી, એમના કેટલાક કૌટુંબિક કારણો અને એમની થોડીક તબિયત નાંદુરસ્ત હતી, એના લીધે નથી આવી શક્યા, પણ અમે બધા મજબૂત છે અને હવે પાછા 5 ધારાસભ્ય થયા છે. 5 પાંડવોની ભૂમિકામાં ફરી અમે વિધાનસભામાં રહીશું.
ચૈતરભાઈ, જે અહીંયા ત્રિપાંખીયો જંગ હતો, પરંતુ કોંગ્રેસ છે તે ની કોઈ ટક્કર જ ના દેખાય. આમ આદમી પાર્ટી અને ભાજપ વચ્ચે સતત લીડની વધઘટ થતી રહી. એવા પણ આક્ષેપ થયા કે કોંગ્રેસ દ્વારા પૈસાની લેતી દેતીના આક્ષેપો થયા હતા.
મેં વિધાનસભા લડ્યો, લોકસભા લડ્યો, ગુજરાતમાં વિસ્તાર મેં પહેલી વાર જોયો. હું જેટલા પણ દિવસ અહીંયા કેમ્પેનમાં રહ્યો તો ભાજપ એવું કહે કે ભાઈ કોંગ્રેસના મત જેમ બને એમ વધારે આવવા જોઈએ, કોંગ્રેસને મદદ કરો. ભાજપે કોંગ્રેસને બધી રીતે આર્થિક રીતે પણ મદદ કરી અને કોંગ્રેસે પણ એમની તમામ સભાઓમાં, એ શક્તિસિંહ ગોહિલ હોય, પરેશભાઈ ધનાણી હોય, બધાએ ગોપાલભાઈને ટાર્ગેટ કર્યો છે. ક્યાંય કિરીટ પટેલને ટાર્ગેટ કોઈએ કર્યો નથી. એટલે મને લાગે છે કે માત્ર ને માત્ર ભાજપ હોય કે કોંગ્રેસ હોય, એમને ગોપાલભાઈને ટાર્ગેટ કરવાનો હતો. પણ વિસાવદરની જનતા ખૂબ હોશિયાર છે. ગુજરાતના તમામ વિસ્તાર કરતા આ વિસ્તારની જનતા ખૂબ હોશિયાર છે. કોઈ પણ જાતના લોભ, લાલચ, વાયદા, વચનો, એમના કરોડોના ભેટોમાં આવ્યા વગર ગોપાલભાઈને ભરોસા સાથે જીતાડીને લાવ્યા છે.
આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે Hotline News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.